એક વાત કહું, એના એ તો છે ને એના સાસુની બધી જ રૂઢિચુસ્તતાને ધરમૂળથી વીખી નાખી છે. એના સાસુ ચાંદલો કરતા થઈ ગયા છે. એનાથી વિશેષ સારી વાત શું હોઈ શકે કે તમે તમારા વિચારનો પ્રભાવ બીજાને આપી શકો. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. સરસ વાર્તા છે, એનાની વાત છે. 23મું ચેપ્ટર, 22 ચેપ્ટર આપણે પતાવ્યા છે, જેમાં આ નવલકથા છે એમાં 40 ચેપ્ટર છે. અત્યારે આપણે 23મું ચેપ્ટર પહોંચ્યા છીએ, વાંચું છું. એક દ્વાર બંધ થાય છે ત્યારે બીજું દ્વાર ઉઘડે છે એમ કહેવાય છે, પણ એના એ તો એક દ્વાર બંધ થતાં બધા દ્વાર ફટાફટ બીડાઈ જતા અનુભવ્યા. તેને હતું કે આ પશ્ચિમ છે, અહીં વિચારો વધુ મુક્ત, વધુ ઉદાર, વધુ તર્કયુક્ત છે. પણ આ વાતાવરણમાં પોતાની આગવી અસ્મિતાને સંસ્કૃતિ ક્યાંય લુપ્ત થઈ જશે એવા ભયે અહીં વસતા ભારતીયો પોતાના રિવાજોને વધુને વધુ ચુસ્તપણે વળગી રહ્યા હતા. વિપુલના મૃત્યુ પછી તેઓ એનાને એક વિધવાના શોકાકુલ વેશમાં જોવાની અપેક્ષા રાખી રહ્યા હતા, પણ એનાએ પોતાની વેશભૂષા બદલી નહીં ત્યારે તે લોકોને બધી માન મર્યાદા લોપાઈ જતી લાગી. હાય હાય, વિધવા થયે તો એ કેવી લાલ લીલા રંગની સાડી પહેરે છે. શનિવારે હું સુપર માર્કેટમાં ગઈ ત્યારે મેં એને રસ્તા પર જોઈ હતી. જરીના મોટા પટ્ટાવાળી સાડી પહેરીને જતી હતી. અરે, તે દિવસે તો વિલાયત ખાનો સિતારનો કાર્યક્રમ સાંભળવા અમે ગયા ત્યાં તો એ મંગળસૂત્ર પહેરીને આવી હતી. મંગળસૂત્ર? સાંભળનારી બધી સ્ત્રીઓને મૂર્છા આવી જતી હોય તેમ લાગ્યું. ખરેખર જ એ મંગળસૂત્ર પહેરે છે અને કપાળે મોટો ચટક ચાંદલો પણ કરે છે, એને તો સહેજે ક્ષોભ સંકોચ નથી. પોતાના વિશે થતી આ બધી વાતોની હવા કોઈકને કોઈક દ્વારા એનાને કાને પહોંચી જતી. તેને ખૂબ ખરાબ લાગતું. હજી ગઈકાલ સુધી આ બધા લોકો હોંશથી તેને આવકારતા હતા, માન આપતા હતા, પોતાની વચ્ચે એક કવયિત્રી છે તેનું અભિમાન લેતા હતા. હું તો તે હતી તે જ છું, એનાને થતું. વિપુલના મૃત્યુથી મને જે દુઃખ થાય તે મારી અંગત બાબત છે. એ શોકને બાહ્ય રૂપે પ્રકટ કરવો જ જોઈએ તેવા ધારાધોરણ ઘડવા અને એ રીતે મૃત્યુ જેવી ગંભીર ઘટનાના સંબંધમાં પણ યાંત્રિક વ્યવહાર ઊભો કરવો એ મૃત્યુની પવિત્રતાનું અપમાન કરવા જેવું છે. તેને લાગતું કે આ બધી બહુ સાદી સરળ બાબત છે. કોઈ પણ માણસ જેનું મન ખુલ્લું અને સંવેદનશીલ હોય તે સહેલાઈથી આ સમજી શકે છે. પણ સ્ત્રીઓના મન એટલા બંધ કેમ છે? એનાનું વીમાનું કામ મુખ્યત્વે હિન્દુઓ અને ગુજરાતીઓ વચ્ચે જ હતું. મોં પર કોઈ કશું કહેતું નહીં, પણ તેને ખ્યાલ આવ્યો કે પહેલાં જેવો આવકાર હવે તેને મળતો નથી. એનાને માઠું લાગતું, ગુસ્સો આવતો, કંઈ કહી નાખવાનું તેનું મન તલસી રહેતું. અને એકવાર તો એક મિત્રને ત્યાં થોડાક કલાકો મળ્યા ત્યારે એક સ્ત્રીએ તેના વિશે સહેજ ટકોર કરતા તે આવેગથી બોલી પડી, બીજા લોકોએ શું પહેરવું ને શું નહીં તેની તમે જેટલી ચિંતા કરો છો તેનાથી અડધી ચિંતા પણ વિપત્તિમાં આવી પડેલા મિત્રોને સહાયભૂત કેમ થવું તે વિશે કરશો તો મિત્રોને તેનાથી લાભ તો થશે જ અને તમારી મનુષ્યતા ખીલશે.
બધા ક્ષણવાર તો સ્તબ્ધ થઈ ગયા. વાતાવરણ જરા તંગ થઈ ગયું. પેલી સ્ત્રીએ સહેજ ઉચ્ચ અવાજે કહ્યું, આપણે સ્ત્રીઓ જ જો આપણા રીત રિવાજને રહેણી કહેણી નહીં સાચવીએ તો આપણા સમાજનું, સંસ્કૃતિનું શું થશે? પરદેશમાં આપણી સંસ્કૃતિ જાળવવાની શું આપણી જવાબદારી નથી? બધાની નજર એના પર મંડાઈ રહી. એનાથી પોતાના જાત પર કાબુ રાખી શકાયો નહીં. તેણે ઊંચું ખુમારી ભર્યું શરીર પણછની જેમ ખેંચ્યું અને મોંમાંથી ઝડી વરસી. મને ખબર છે, વિપુલના ગયા પછી પણ મેં મારો વેશ બદલ્યો નથી, તેથી તમે મારી નિંદા કરો છો. હું બંગડી પહેરું કે ચાંદલો કરું ન કરું તેથી હું શું સારી છોકરી, સોરી, સારી કે ઓછી સારી થાઉં છું? એથી કરીને શું તમને નુકસાન કરું છું? તમને તમારા હિતને ઈજા પહોંચાડું છું? અલંકારો તો આપણે આપણા કલાને સુંદરતાના શોખ માટે શોધી કાઢ્યા છે. એક સમાજ તેના બાહ્ય નિયમો, રિવાજો અને આચારો પર ટકે છે, તેની આંતરિક નીતિમત્તા પર. અને આ નીતિમત્તાનો આંતરિક યાંત્રિક વ્યવહારો કે સત્યનિષ્ઠા, કરુણતા અને આ નીતિમત્તાનો આધાર યાંત્રિક વ્યવહારો છે કે સત્યનિષ્ઠા, કરુણા, નિસ્વાર્થ પ્રેમ? પેલું એનાનું પેલું મોનોલોગ ચાલતું હોય ને એવું થઈ ગયું હશે ને આ લોકોને. હજી તો આખું લાંબુ છે. આપણા હૃદયમાં શું સાચી લાગણી, કોઈના દુઃખે દુઃખી થવાની સંવેદના છે? કોઈનું મૃત્યુ થતાં આપણે સરસ મજાના ઉજળા ઇસ્ત્રીબદ્ધ કપડાં પહેરી શોક પ્રકટ કરવા દોડી જઈએ છીએ, પણ આપણા દિલમાં સાચી સહાનુભૂતિનું એક ટીપું હોય છે? આપણે તો સાદડીમાં એકવાર જઈ આવીએ અને દિલાસાના બે વેણ બોલીને આવીએ એટલે કર્તવ્ય સમાપ્ત થઈ ગયું તેમ માનીએ છીએ. મૃત્યુ પછી એ કુટુંબમાં શી તકલીફો ઊભી થઈ અને એમને કોઈની જરૂર છે કે નહીં, મદદની જરૂર છે કે નહીં તેનો વિચાર પણ નથી કરતા. આપણે ટીકા નિંદા કરીએ છીએ પણ પ્રેમનો કે સહાયનો હાથ લંબાવતા નથી. આ બધો નર્યો દંભને દેખાવ નથી? બીજા લોકો શું કરે છે ને શું નહીં તેની પંચાયત કરવાને બદલે આપણે થોડા સ્વાર્થી બનીએ, થોડા વધુ પ્રેમાળ, લોકોને સમજવામાં થોડા વધુ ઉદાર ને ખુલ્લા બનીએ તો આ આપણા સમાજને સંસ્કૃતિ વધુ મજબૂત બનશે. એ આપણું પોતાનું જીવનનું અને આપણું પોતાનું જીવન બે તસું ઊંચું ચડશે. તમને ખબર છે, જે લોકો ભાષણ આપતા હોય ને આવી રીતના, એ લોકોને કોઈ સાંભળતું નથી હોતું, પણ એ બધા પોતાના મનની પીડા, પોતાના અનુભવો, પોતાના વિચારો વ્યક્ત કરતા હોય છે. કદાચ ત્યાં બેઠેલા કોઈને આ બધું ફાલતુ લાગતું હશે. સામાન્ય માણસ જે સમાજની અંદર રહે છે એવું એ કહે છે કે અમને તો સમાજની બીક છે, એવા માણસોને આ વાત એકદમ વાહિયાત લાગશે, કોન્સેપ્ટ જ નહીં ઘૂસે મગજમાં. આ એવી વાત કરી રહી છે એના. ખંડમાં ખૂબ ચળભળાટ વ્યાપી ગયો, પણ તેઓ પોતાની પ્રતિક્રિયા શબ્દોમાં વ્યક્ત કરે તે પહેલાં એના ત્યાંથી ચાલી ગઈ.
આ ધડાકો કર્યા પછી હવે આ જૂથ પાસે કામ માટે કે સહજ મૈત્રી સંબંધે પણ જવાનું અસંભવિત હતું. એનાના બંડખોર વિચારોની વાત બધે પહોંચી ગઈ હતી. પુરુષોને બહુ વાંધો નહોતો, પણ સ્ત્રીઓને ગળે આ વિચારો ઉતરવાનું મુશ્કેલ હતું. નાના મિલનો અને ઉત્સવો માટે આમંત્રણો હવે ઓછા આવવા લાગ્યા. એનાને એની બહુ ચિંતા નહોતી, પણ એમાંના મોટા ભાગના લોકોની સાથે તેનો સ્નેહ સંબંધ હતો. પ્રસંગોપાત એમાંના ઘણાને એણે નાની મોટી સહાય કરી હતી, પણ આજ એ બધાએ પોતાના હૃદય સંકોડી લીધા હતા. ધારો કે મારા વિચારો તેમને સ્વીકાર્ય ન હોય, પણ પોતાનાથી ભિન્ન વિચારો હોવા છતાં સંબંધ ટકી રહે તો જ ખરેખરી મૈત્રી ગણાય ને? તો શું આટલા બધા વરસનો આ બધા સાથેનો ઘરોબો માત્ર ઉપરછલ્લી નાનો-શો મતભેદ થતાં નાશ પામનારી બાબત હતી? તેનું વીમાનું કામ આ બધા વચ્ચે જ હતું, એટલે હવે એ કામ ઓછું થવા લાગ્યું. પુરુષોની પોતાની પ્રત્યેની દ્રષ્ટિ બદલવા લાગી. વિપુલના જતાં તેની એકલીની કમાઈ પર જ ઘર ચાલવાનું હતું અને તે આવક પણ ઓછી થવા લાગી. હવે તે સાંજે ઘરે આવતી ત્યારે થાકેલી ને નિસ્તેજ દેખાતી. તેના મનમાં એક દ્વિધા સળવળવા લાગી. જે બન્યું અને જે બની રહ્યું છે એમાં મારો શો વાંક છે? લોકો પરંપરા પ્રમાણે પૂર્વજો ભૂતકાળમાં પોતાની સમજથી બે ચોકઠાં ગળી ગયા તેમ ગોઠવાઈને જીવે છે. સમાજથી અલગ પડી જવાના, અસ્વીકૃત થવાના ભયે જે સાચું ને યોગ્ય લાગતું હોય તેને મનમાં ભંડારી દઈને જીવે છે. ગતાનુગતિકતાની આ જીર્ણ દીવાલો વચ્ચે ઊભા રહી પોતે એક શંખ ફૂંક્યો છે, તેની થોડીક ઈંટો ખરી પડી છે. મેં આ બરાબર કર્યું છે? હું મૃત્યુ પામી હોત તો વિપુલને આવું કંઈ સહન ન કરવું પડત. લાગણીને કારણે તેને દુઃખ થતું તે વાત જુદી છે, પણ સામાજિક સ્તરે તેને કશી હાનિ વેઠવી ન પડત. તેના મનમાં એક કટુતા વ્યાપી જતી. ઘણીવાર હવે તે સાંજે આવી એકલી એકલી વિચારોમાં ખોવાયેલી બેસી રહેતી. જયાબેન આ જોતા ને તેમનું હૃદય દ્રવતું. ઉતરતા અંધારામાં વરંડામાં છાયામૂર્તિ જેવી એકલી બેઠેલી જોઈ તેનો સ્નેહ ઉભરાઈ આવતો. અરે, મેં તો વિપુલને જ મારો આધાર માન્યો હતો, પણ તેને તો મારી પાસે શાંતિથી બેસવાની ફુરસત જ ક્યાં મળી હતી? મારી જરૂરિયાત તરફ તો એના જ ધ્યાન આપતી હતી. તે જ મારી વાતોને સાંભળતી ને ફરિયાદો સાંભળતી. તેમના મનમાં એના વિશે એક નવી દ્રષ્ટિ અને નવા ભાવનો ઉદય થયો. તે વહુ, હું સાસુ એવી સ્થગિત બંધિયાર લાગણીઓમાંથી તેનું હૃદય મુક્ત થવા લાગ્યું. સંબંધના એક નવા સૂર્યોદયથી સિંચાઈને તે વધારે જીવંત બન્યા અને એના પ્રત્યે વધારે સ્નેહથી વહી રહ્યા. કાશ આવું બધે થઈ જતું હોત મિત્રો.
સાસુના આ રૂપાંતરથી એનાને ઘણું બળ મળ્યું. આભા અને અગ્નિ પણ નવી આવી પડેલી પરિસ્થિતિ સમજીને એને સાથ આપતા. પણ આર્થિક મુશ્કેલી વધવા લાગી. એના ચિંતાથી ઘેરાઈ ગઈ. એક દિવસ રોબ તેને મળવા આવ્યો. રોબ વિપુલનો એક નવો મિત્ર હતો. એના, તારે આમ ભાંગી ન પડવું જોઈએ. એનાનો ચહેરો ઉદાસ જોઈ રોબે કહ્યું, હજુ તો તારી ઉંમર નાની છે. એનાની આંખમાં ભીનાશ તરી આવી. છોકરાઓ હજી ભણે છે. મારે કેમ બધી વ્યવસ્થા કરવી તે સૂઝતું નથી. તું શોકમાંથી બહાર નીકળીશ તો કંઈક સૂઝી આવશે. વિપુલ કાંઈ પાછો આવવાનો નથી. પણ તારે હજી જીવવાનું છે. તું આમ નંખાઈ જઈશ તો તારો વ્યવહાર કેમ ચાલશે? જેમને પોતે સ્નેહ આપેલો તે લોકોએ તેને તજી દીધી. તે વખતે પરદેશના એક અલ્પ પરિચિત માણસના મોંએથી કાળજીના વેણ સાંભળી એનાનું હૃદય ભરાઈ આવ્યું. તે કૃતજ્ઞ નજરે રોબને ભણી જોઈ રહી. કદાચ તેની દ્વારા નવા સંપર્કો, નવું કામ મળે. અમારું એક ગ્રુપ છે, ત્યાં આવતી જા, તારું મન હળવું થશે. શાનું ગ્રુપ છે તમારું? આવીશ એટલે ખબર પડશે. જરા રૂઢિ બહારનું છે. પણ તું કાંઈ બહુ રૂઢિચુસ્ત નથી. તને નવા માણસોનો પરિચય પણ થશે, તારી નિરાશાને પણ ત્યાં થાક ઉતરી જશે. એના જરા વિચારમાં પડી, પણ તેને આત્મવિશ્વાસ હતો કે અપરિચિત લોકો પર પોતાની પ્રમાણિકતા અને દક્ષતાની અસર પડશે અને તેમની પાસેથી કામ મળી રહેશે. તેણે પ્રયત્ન કરી જોવા નક્કી કર્યું અને એક દિવસ રોબે આગ્રહપૂર્વક પોતાના ગ્રુપની ટીમ પાર્ટીમાં આવવાનું આમંત્રણ આપ્યું ત્યારે તેણે સ્વીકારી લીધું. શેરોલને ત્યાં પાર્ટી હતી. રોબે ઓળખાણ કરાવી. આ ક્લારા, આ લીન, આ જુડી, આ એવલિન, આ જ્યોર્જ. 20-25 જણનો સમૂહ હતો. એમાં એના એમનામાં કોઈને કોઈને અછડતા ઓળખતી હતી. બધી જ સ્ત્રીઓ 30-32 ઉંમરની આસપાસની હતી, આકર્ષક હતી અને પોતાને વધુ આકર્ષક બનાવવા તેમણે ઠીક ઠીક મહેનત કરી હતી. એના વીમાના કામ માટે જે થોડીક પરદેશી ઘરોમાં જતી ત્યાં તેણે આ સ્ત્રીઓને જોઈ હતી. ત્યારે તેમના મેકઅપ વગરના ચહેરા, હાથમાં કામના કોઈકને કોઈક સાધનો અને આંખમાં એક અંતહીન થાક જોઈને તેના મનમાં હંમેશા વિષાદની લાગણી જન્મતી. પણ આજે તે બધામાં જાણે આમૂલ પરિવર્તન થઈ ગયું હતું. સુંદર, કદાચ આ પાર્ટી માટે જ ખાસ તૈયાર કરેલા વસ્ત્રો, અલંકારો, અવનવી કેશસજ્જા, આંખના પોપચા પર રંગછાયા, ગાલ પર ઘારી લાલી, ઘેરા રંગથી રંગાયેલા હોઠ, આ બધાને લીધે તેઓ છટાદાર અને મોહક લાગતા હતા. એના ક્લારા, જ્યુડી અને કેરોલિન પાસે જઈને બેઠી. કેરોલિને ત્રણેય માટે ગ્લાસમાં બિયર રેડ્યો અને એના સામે જોયું. હું ઓરેન્જ જ્યુસ લઈશ, એના બોલી અને પોતાને માટે એક ગ્લાસ લઈ આવી. ત્યાંના ગુજરાતી સમાજમાં મદ્યપાન સામાન્ય હતું, પણ એના અને વિપુલ કદી પીતા નહોતા. શું થયું પછી તારી નોકરીનું? જુડીએ પૂછ્યું. છોડી દીધી, ક્લારાએ કહ્યું. મને ફાવતું નહોતું. મને પણ મારા કામમાં સ્ટ્રેઇન પડે છે, કેરોલિને કહ્યું. પણ બિલ કહે છે કે બીજું કામ ન મળે ત્યાં સુધી છોડતી નહીં. તે હસી. તેને બીક લાગે છે કે ઘરનો બધો આર્થિક ભાર હું તેના પર નાખી દઈશ.
મને તો નોકરી કરવી ગમતી જ નથી. માથા પર ઘણો બોજો રહે છે. આવડશે કે નહીં? બીજા લોકોના જેટલી સારી રીતે કામ કરી શકીશ કે નહીં? એકવાર ટોચ પર પહોંચીશ પછી એ સ્થાન ટકાવી રાખીશ કે નહીં તેનો અજંપો મનમાં રહ્યા કરે છે. એના કરતાં ઘરનું કામ કરવું સારું, જ્યુડી બોલી અને તેણે પોતાનો ગ્લાસ ફરી ભર્યો. પણ માત્ર ગૃહિણી બની રહેવાનું પોસાય નહીં, તે હસી. એક જણની કમાણી પર સરખી રીતે જીવાય નહીં આ મોંઘવારીમાં. ચાર્લી ઘણું કમાય છે એટલે હું નોકરી છોડી શકી, પણ મને તો ભય છે કે. ક્લારા બોલી. શાનો ભય? એનાએ ધીમેથી પૂછ્યું. ક્લારાએ તેની વાદળી સુંદર આંખો એના પર ઠેરવી. આવતીકાલે ચાર્લી મારાથી વધુ નાની, વધુ જુવાન, વધુ સુંદર સ્ત્રીના પ્રેમમાં પડે ને મને છૂટાછેડા આપી દે તો મારાથી શું થાય? મિત્રો, હવે આ છે ને પશ્ચિમના દેશની વાત છે. આપણે જે ખુલ્લા વિચારોની ઝંખના કરીએ છીએ ને એ ખુલ્લા વિચારોની વાત છે. ખુલ્લા વિચારો છે ને એકદમ ખુલ્લી ખુલ્લી લાગણી સાથે પણ આવે, આ એની વાત છે. આ બધી સ્ત્રીઓ એનાની ઉંમરની જ હતી. તેમના મા બાપોએ તેમને સ્વતંત્ર, સ્વનિર્ભર થવાની તાલીમ નહોતી આપી. તેમને તો હંમેશા એમ જ શીખવવામાં આવેલું કે લગ્ન પછી પતિ તમારી બધી સંભાળ લેશે, તમારે કશી ચિંતા નહીં કરવી પડે. અને યુવાન થતાં આ સ્ત્રીઓએ સિમોન દ બુવાના પુસ્તકો વાંચેલા. બેટી ફ્રીદાનનું ફેમિનિન મિસ્ટિક વાંચી કેવળ ઘર વરમાં મર્યાદિત રાખવાને બદલે નવા નવા ક્ષેત્રમાં પોતાની શક્તિથી ઝળકી ઉઠવાના સ્વપ્ન સેવેલા. પહેલાંની પેઢીની સ્ત્રીઓએ જે રીતે જીવન વિતાવેલું તે કરતાં જુદું, વધુ આત્મગૌરવવાળું જીવન તેમને જોઈતું હતું. સ્વતંત્ર થવા માટે તેઓ સ્વતંત્ર હતા. તેઓ ઘરના સંચાલનમાં પોતાનો આર્થિક ફાળો આપતા હતા, પણ અંદરના ઊંડાણમાં તેઓ સ્વતંત્રતાનો ભય લાગતો હતો. પતિ કે પુરુષના ટેકા વગર તેઓ પોતાને અસલામત અનુભવતા હતા. પતિની એ અપેક્ષા રહેતી કે પત્નીએ પણ કમાવવું જોઈએ. સિમોન દ બુવાનું એક પેલું પ્રસિદ્ધ વાક્ય તે બધા જાણતા હતા કે સ્ત્રીઓ પુરુષનું આધિપત્ય સ્વીકારી લે છે, જેથી સ્વતંત્રપણે જીવન જીવવામાં તે સંઘર્ષને પરિશ્રમ કરવા પડે છે તે ટાળી શકાય છે. ના, આ સ્ત્રીઓ પણ સ્વતંત્ર નહોતી, એનાએ વિચાર્યું. બહારના કામની તાણ અનુભવતી હતી. ઘરનું જીવન સાંકડું લાગતું હતું. સંબંધમાં સલામતી નહોતી. પશ્ચિમના દેશોમાં એવું જ છે હો મિત્રો, સંબંધમાં કોઈ સલામતી નથી. તેમના તેમાંના મોટાભાગના લગ્નમાંથી છૂટા થયેલા, સિંગલ હતા. ભારતીય સ્ત્રીઓ કરતાં તેમના પ્રશ્નો જુદા હતા, પણ તેઓ પુરુષ સાથે સમાન ભૂમિકાએ જોડાયેલા નહોતા. ક્યાંક આમ હોય ને ક્યાંક તેમ હોય એવી વાત છે, પણ વસ્તુ તો એક જ હોય, પ્રશ્નો તો સમાન જ હોય, કંઈક અલગ રીતે હોય.
હવે કોઈકે રેકોર્ડ વગાડવા માંડી. વાતાવરણમાં એક માદકતા ફેલાવા લાગી. બધાએ ત્રણ ચાર પ્યાલા બિયરના પી લીધા. તેમના ગોરા ચહેરા પર મસ્તીની ચમક આવી ગઈ હતી. કેસરી રંગના ડ્રેસમાં જોડીનો ગોર દેહ પારિજાતના ફૂલ જેવો લાગતો હતો. જ્યોર્જ તેને તાકી રહ્યો હતો. કેરોલિનની આંખો એડવર્ડ પર મંડાઈ. એડવર્ડે એ જોયું ને આગળ વધ્યો. અનાયાસે વચ્ચેની જગ્યા ખાલી થઈ ગઈ અને કેરોલિન અને એડવર્ડ નૃત્ય કરવા લાગ્યા. ધીમે ધીમે બધાએ એક એક સાથીદાર શોધીને નૃત્ય કરવા લાગ્યું. એ લાવણ્યયુક્ત શરીરો, ઢળેલી પાંપણો, મૃદુ શબ્દો, હવા જ સાંભળે તેવા હાસ્યો એના બાજુએ બેઠી બેઠી જોઈ રહી હતી. બધા ઉત્તેજિત હતા. જાણે તેમને પૂરો ખ્યાલ નહોતો કે શું બની રહ્યું છે. સંગીતની લહેરીઓમાં તેઓ તરતા હતા, ખેંચાતા હતા, વહી જતા હતા. બીજાના પતિ કે પત્નીની સાથે વાત કરતા તેમનામાં વધુ ચતુરાઈ, વધુ મોહકતા અને માધુર્ય પ્રકટ થતા હતા. રેકોર્ડ બદલાય, ગીતનો લય બદલાયો, જોડીઓ બદલાઈ. હવે કોઈ કોઈનો પતિ નહોતો, કોઈ કોઈની પત્ની નહોતી. માત્ર સ્ત્રીઓ હતી ને પુરુષો હતા. હવે ફક્ત શરીરો હતા, ઈચ્છાથી ધબકતા, સળગતા, રોમે રોમ તૃષિત, તૃપ્તિ શોધતા શરીરો. એક જોડું નાચતા નાચતા એનાની નજીક આવી ગયું. એનાએ જોયું, પુરુષનો હાથ સ્ત્રીના હાથ પર દબાયો. એમાં એક પ્રશ્ન હતો, એક આગ્રહ હતો. સ્ત્રીએ પાંપણ ઊંચી કરી. એ નજરમાં સંમતિ હતી. નાચતા નાચતા તેઓ બારણા પાસે પહોંચ્યા અને ત્યાંથી બહાર ચાલ્યા ગયા. ક્લારા અને રોબ નાચતા થાકી ગયા. એનાની બાજુમાં આવીને બેઠા. બંને કોલેટને જીમ સાથે નાચતી જોતા હતા. કેવી સરસ ગરદન છે એની, ક્લારાએ ઈર્ષાપૂર્વક કહ્યું. હાથ વીંટાળી દેવાનું મન થાય એવી, રોબ સ્વપ્નનીલ આંખે બોલ્યો. એકાએક એનાએ પોતાના હાથ પર કોઈનો હાથ અધિકારપૂર્વક મૂકતો અનુભવ્યો. તે ચોંકી ગઈ. ક્લારા ફરી નાચવા લાગી હતી. રોબ તેની બહુ નજીક સરી આવ્યો હતો. ચાલ, આપણે નૃત્ય કરીએ. તેણે એનાની આંખમાં આંખ પરોવીને કહ્યું, ચાલ, તારો બધો વિષાદ ધોવાઈ જશે. એનાએ હળવેથી પોતાનો હાથ સેરવી લીધો. હું દિલગીર છું રોબ, મને નાચતા નથી આવડતું. તે દૂર સરી અને તેણે ડોકું ધૂણાવ્યું. હું હવે જઈશ. તે ઊભી થઈ. હું થાકી ગઈ છું. મને મોડી રાત સુધી જાગવાની ટેવ નથી. ખરી મજા તો હવે આવશે. હવે જ આત્મવિસ્મૃતિનો આનંદલોક ઉઘડશે. આજે બધો ભય છોડી દે, બધા નિયંત્રણો ફેંકી દે, જીવનની મજા માણ. થોભ, હું તારા માટે બિયર લઈ આવું. અને અહીંયા 23મું ચેપ્ટર પતે છે. અને આજે એના છે ને અલગ દુનિયામાં આવી છે, પશ્ચિમની દુનિયામાં આવી છે. સવાલો એક જ છે, જવાબો પણ કોઈની પાસે નથી, પણ એ લોકોની મજા કરવાની રીત અલગ છે, એ લોકોનું કલ્ચર અલગ છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં આ કલ્ચર નથી, પણ ત્યાં છે કે થોડીક વાર માટે બધું શટડાઉન કરીને એકબીજાને ભૂલી જવાના. પણ એનાથી કે પ્રશ્ન સોલ્વ થાય છે ખરો? નથી જ થતો. થોડીક વાર માદકતા આવે છે જીવનમાં, પણ આ માદકતા શું કામની? જ્યારે તમને હોશ આવે ત્યારે તો બધું તેમનું તેમ જ રહેવાનું છે ને. તો આ હતું 23મું ચેપ્ટર. વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા.